રહ્યું છે અને બેરોકટોક આવા વેચાણ સામે તંત્ર કશું જ કરવાની તૈયારીમાં નથી. ત્યારે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓથી પ્રદૂષણ થતું હોય દશામાતા શક્તિપીઠના આતુભાઈ રાવલે પીઓપીની મૂર્તિની જગ્યાએ માટીમાંથી બનેલી મૂર્તિઓનો જ ઉપયોગ કરવા સલાહ આપી હતી. તેમજ મૂર્તિનું અપમાન થવાની શક્યતા વધી જાય છે અને તેનું પાપ જે શ્રદ્ધાળુને લાગે છે, ત્યારે મૂર્તિ ખરીદનાર લોકો માટીની મૂર્તિ ખરીદવા આગ્રહ રાખે તે જરૂરી બન્યું છે.
દશા માતાનું વ્રત કરતા ભક્તજનોને ખાસ એક વિનંતી અથવા તો મારી અપીલ છે, માતાજીની બને ત્યાં સુધી માટીની મૂર્તિ જ લાવવી, કારણ કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિમાં જે રાસાયણિક પદાર્થો છે તેનાથી પ્રદૂષણ વધે છે અને પ્રદૂષણ વધવાના કારણે આપણે જોયું કે તાજેતરમાં પુષ્કળ વરસાદ પડ્યો અને ખૂબ નુકસાન થયું. તો અને વધારામાં તે મૂર્તિઓ જ્યાં ત્યાં રખડતી હોય છે, એટલે આપણે એમાં પાપના ભાગીદાર બનીએ છીએ. માટે ખાસ કરી અને આ વ્રત દરમિયાન માટીની જ મૂર્તિઓનો આગ્રહ રાખો તેવી મારી ખાસ અપીલ છે અને વિનંતી છે.
તો વળી પાટણમાં વર્ષોથી માટીના રમકડા બનાવવાના વ્યવસાય સાથે સંકળાયેલા ઓતિયાભાઈઓએ પણ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ બંધ કરી દેવી જોઈએ તેમ જણાવ્યું હતું, કારણ કે પીઓપીની મૂર્તિઓને પાણીમાં વિસર્જન કર્યા બાદ તેમાં રહેલું રાસાયણિક પાણીને પ્રદૂષિત કરે છે, તેમજ આ મૂર્તિઓ પાણીમાં ઓગળતી ન હોવાથી પર્યાવરણને પણ નુકસાન થાય છે. જેથી હવે વ્રતધારી લોકોમાં પણ જાગૃતતા આવતા તેઓ માટીમાંથી બનેલી મૂર્તિ લેવાનો આગ્રહ રાખતા હોય છે તેમ રમકડા બનાવતા કારીગરે જણાવ્યું હતું. તો આ તરફ દશામાના વ્રતને હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે પાટણમાં ઠેર ઠેર દશામાની મૂર્તિઓ વેચાણ અર્થે મુકાઈ છે.
અને માટીની જે મૂર્તિઓ છે તે અમે વીસ રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધી. એના હિસાબે માટીની મૂર્તિઓની માંગ વધવા માંડી છે. અને પીઓપીની મૂર્તિઓ ખરેખર બંધ કરવી જોઈએ, કારણ કે એના હિસાબે પ્રદૂષણ વધારે થાય છે. અને માટીની જ મૂર્તિઓ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. માટીની મૂર્તિઓમાં શું છે, પાણીમાં તમે ઓગાળો એટલે માટી જ થઈ જાય એટલી, એટલે પ્રદૂષણ થાય નહીં, પર્યાવરણને નુકસાન ના થાય.